નમસ્કાર. બોલીએ શ્રી કુળદેવી ભટાજોગણી માત કી જય. બોલ શ્રી અન્નપૂર્ણા માત કી જય. બોલ શ્રી ગાત્રાળ માત કી જય. આપ બધાને જણાવતા મને ઘણો બધો આનંદ થાય છે કે જોશી પરિવાર દ્વારા ગામ અડવાણા મુકામે સમસ્ત જોશી પરિવાર દ્વારા જે માતાજી કુળદેવી ભટાજોગણી એવા ઉપાસક દેવી આપણા મા અન્નપૂર્ણા એવા મા ગાત્રાળનું ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય જે મંદિરનું આયોજન ગામ અડવાણા મુકામે કરવામાં આવે છે, તે સમસ્ત જોશી પરિવાર, જેમાં ઓરદરિયા જોશી, કોરખેડિયા જોશી અને મેરવદરિયા જોશી દ્વારા બહુ મોટું એવું મંદિર સાહેબ, જેનો ખાલી મેં નકશો જોયો, મને જરાક એક નકશો દેખાડ્યો અને એ નકશો જોઈને મને એમ થયું કે કોઈ રજવાડાઓનું મંદિર હોય અને એ રજવાડાની માલિકો દેવીઓ બધી પ્રવેશ કરતી હોય સાહેબ, આવું જેને કહેવાય કે ન હોય તો નભે નહીં ધરતી ગાંડી તૂર, અહીં તો કોક કોક કાનારા કરે હોલો ને ભાખે અમીર. સાહેબ, એવું રૂડું સરસ મજાનું મંદિર, એવા જ મંદિરની માલિકો એવો ફરતીકોર આખી રાંગ કહેવાય જે રજવાડાની માલિકોર કહેતા, એવો ફરતો આખો વંડો અને એ વંડાની માલિકોર એવો જબરજસ્ત એક હોલ કે જેની માલિકોર કોઈ પણ કાર્ય કરી બેસી અને બધા ભોજન પ્રસાદ આરામ લઈ શકીએ. ત્યાર ઉપરાંત એની માલિકોર જે બે બેડરૂમ, જે સંડાસ બાથરૂમ સહિત, જેમાં બધી પણ જાતની પાણીની સુવિધાઓની અનેક સુવિધાઓ જેની કોઈ આપણે ગણતરી ન કરી શકીએ એવા અદ્ભુત જેનું આયોજન જોશી પરિવારે કર્યું છે, એ બદલ સમસ્ત જોશી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ કાર્યના મુખ્ય હેતુઓ એવા અમારે ગામ અડવાણાના જ કેશુભાઈ જેઠાભાઈ જોશી તે પ્રમુખ પદે છે. ઉપપ્રમુખ તરીકે અમારે ફટાણાવાળા જોશી પરિવારમાં ઓધવજી બાપાના પરિવારની અંદર ચેતનભાઈ પ્રવીણભાઈ જોશી ઉપપ્રમુખ છે, હાલ પોરબંદરમાં છે બે કેશુભાઈને ચેતનભાઈ, અને અન્ય બધા જોશી પરિવાર જે પોતપોતાની રીતે તન મન અને ધન આવા ત્રણ સહકાર દેનારા આ તમામ જોશી પરિવારના કાર્યકરો આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાથરું છું કે માતાજી તમને બધાને આવા નવા કાર્ય કરવા દઈએ. આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે સમસ્ત જોશી પરિવાર દ્વારા આ વિડીયો પહોંચી શકે. ભવ્યથી ભવ્ય મંદિર જે દેવી દેવતાઓનું જે બને છે સાહેબ, એ મંદિરની અંદર જેટલો બને એટલો સહકાર, જો આમાં કાંઈ આપને ભગવાને દીધું હોય તો સેવા, કવિ એમ કહે છે કે ત્રણ પ્રકારની હોય, તન, મન અને ધન. હું આ બૈડાઈ બ્રહ્મ સમાજના બારોટ તરીકે સુખદેવભાઈ બટુકભાઈ બારોટ મારું નામ, મૂળ ઉપલેટા, હાલ પોરબંદર જનકપુરીની અંદર આવેલ શિવાલય પાર્કમાં રહું છું. મારા પણ કોન્ટેક્ટ નંબર 9825105351 મારા નંબર છે. સમસ્ત બૈડાઈ બ્રહ્મ સમાજના બારોટથી કહેવાનો ભાર્થ એ છે સાહેબ કે પાયેથી લઈ અને શિખર સુધી અને શિખરથી લઈ અને જ્યાં સુધી ચંદ્ર સૂર્ય રહે ને સાહેબ, ત્યાં સુધી સેવા આપે એવા વ્યક્તિઓ બધા છે જોશી પરિવારની અંદર. તો આમાં જો કાંઈ દેવાઈ જાય સાહેબ, તો આપણે બધા આપણા પરિવારના પ્રસંગો એ તો આપણે બધા ઉજવતા હોય ને કરતા હોય, પણ સાહેબ આ તો આપણા કુળના દેવીઓ બધા, હે કે ઈ કુળદેવી કરની કરને આને વારી કરજે ઈ તું જોને સહાય, પણ યમની પણ મારી તમે એક છે, આ એને વેલીન કરજો મારી ઉપર વાર. આવી માં જગદંબાઓના મંદિરનું જ્યાં મોટે પાયે આયોજન થતું હોય એવા કુળદેવી ભટાજોગણી ઉપાસક દેવી અન્નપૂર્ણા દેવી ગાત્રાળનું મંદિરનું બહુ સુંદર મજાનું આયોજન ગામ અંડવાળા મુકામે થઈ રહ્યું છે. ક્યાંય સુધી કામ પહોંચી ગયું છે અને હજી પણ કામ બાકી છે સાહેબ. તો આમાં એ લોકોએ એના એકાઉન્ટ નંબરને આપેલા છે, એની માલિકો દેજો અથવા આ બે જણાનો સંપર્ક કરજો. બીજા ઘણા બધા કાર્યકરો છે જેના નામ મને આવડતા હોય ના આવડતા હોય, પણ આવી જગ્યા ઉપર જો કવિ કે કાંઈ દેવાઈ જાય ને સાહેબ, તો અમારા કવિઓ એક સાહિત્યમાં દુઓ લખ્યો છે કે મુઠ્ઠી ચપટી વાવતો જાજે એ જૂના સમુદ્રને કાંઠે, એ તને દીધું હોય તો કાંઈક દે તો તું જાજે એ જૂના સમુદ્રને કાંઠે. તો આવા સુંદર મજાનું આયોજન જોશી પરિવારનું છે. અને આ વિડીયો અટાણે બનાવવાનું કારણ એ છે કે આવે મંગળવારે માતાજીનો યજ્ઞ છે. યજ્ઞની માલિકો જેટલા ગોઠિયો આવી શકે એ માની કૃપા કહેવાય. અને અહીંયા પહોંચવું હોય તો માની દયા હોય છે સાહેબ, તો પહોંચી શકાય. અને આવી જગ્યાએ જો કાંઈ દઈ શકાય તો નક્કી માનવું કે તમારી ને મારી થોડીક કમાઈ સારી હોય સાહેબ, તો આવી જગ્યાએ આપણે દઈ શકીએ. તો સમસ્ત જોશી પરિવાર, ત્રણેય પાંખીના જોશી પરિવારને માતાજી સુખ, સમૃદ્ધિ અને તંદુરસ્તી પાઠવે અને મા કુળદેવી તમને બધાને આવા કાર્ય કાયમી કરવા દે એવા હૃદયથી, દિલથી આ બધાને મારા આશીર્વાદ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.